મોરબી જિલ્લામાં દારૂબંધીની કડક અમલવારી થતી હોવાનું અને દારૂડિયાઓ પર કેસ કરવા માટે પોલીસ દ્વારા નાઇટ પેટ્રોલિંગ કર્યા હોવાના દાવાઓ કરવામાં આવ્યા હતા. આખી રાત પોલીસ દ્વારા દારૂ પીધેલી હાલતમાં શખ્સોને ઝડપી પાડવા તેમજ ચેકિંગ કામગીરી કરવામાં આવી હતી. જોકે આ કામગીરી કેવી અસરકારક રહી તે ખુદ પોલીસ જ જાણે, કારણ કે નવા વર્ષના પ્રથમ દિવસે જ મોરબી શહેરમાં અલગ અલગ બે ઘટનાઓ સામે આવી હતી, જેણે પોલીસના આ દાવાઓની પોલ છતી કરી છે. પ્રથમ ઘટના સિવિલ હોસ્પિટલમાં બની હતી, જેમાં વિસીપરા વિસ્તારમાંથી આવેલ એક શખ્સને સારવાર અર્થે એકસો આઠની ટીમ હોસ્પિટલ લાવી હતી. જોકે આ શખ્સ નશાની હાલતમાં એટલો ચકચૂર હતો કે સારવાર કરી રહેલા હોસ્પિટલના સ્ટાફ અને તબીબો સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કરી તેમના પર બૂમબરાડા કરી ગાળો બોલવા લાગ્યો હતો. આખી હોસ્પિટલ આ શખ્સે માથે લીધી હતી. આટલું ઓછું હોય તેમ ત્યાં કોઈ પોલીસ કે સુરક્ષાકર્મી પણ હાજર ન મળતા અંતે હોસ્પિટલમાં દર્દીઓની સારવાર અર્થે આવેલા અન્ય લોકોએ તેને પકડી રાખતા તેની સારવાર કરી શકાઈ હતી. તો બીજી એક ઘટના કૃષ્ણા હોસ્પિટલમાં બની હતી, જ્યાં હોસ્પિટલની સામે એક યુવક નશાની હાલતમાં પડ્યો હતો. વાહનોની અવરજવરથી ધમધમતા આ રોડ પર દારૂ બંધ પીધેલી હાલતમાં શખ્સ જે રીતે પડ્યો હતો તે યુવકને હટાવવાની કોઈ અન્ય લોકો હિંમત કરી શક્યા ન હતા.